દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બાવન જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ palanpur ખાતે ખસેડાયા હતા.
સાત ઓક્ટોબરના રોજ સવારે દાંતા માર્ગ પર આવેલ ત્રિશુલિયા વ્યૂ પોઈન્ટ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાવન જેટલા લોકો ઘાયલ થયા હતા, ત્યારે ચાર જેટલા લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના રસ્તે દોડી આવ્યા હતા અને એકસો આઠ મારફતે ઘાયલ લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નડિયાદથી પ્રવાસીઓ યાત્રાધામ અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા હતા અને બીજા દિવસે સોમવારે સવારે નડિયાદ પરત ફરી રહ્યા હતા, ત્યારે અંબાજી દાંતા રોડ પર ત્રિસોદિયા ઘાટ પાસે લક્ઝરી બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી. ચાર લોકો મૃત્યુ પામ્યા હતા, જ્યારે બાવનથી વધુ મુસાફરો ઘાયલ થયા હતા અને આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસ અને એકસો આઠને જાણ કરવામાં આવતા પોલીસ અને એકસો આઠની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને પીડિતોને palanpur અને દાંતાની સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. આ અંગે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે બસમાં સાઠ મુસાફરો હતા, જેમાંથી ચાર મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને ઇજાગ્રસ્ત દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે.
આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાંતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા. બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા. ત્યારબાદ palanpur સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જે બાવન ઇજાગ્રસ્તોમાંથી બે આઈસીયુમાં છે, બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે. અકસ્માતમાં બે પુરુષ અને એક બેથી ત્રણ વર્ષનું બાળક એમ કુલ ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે.
જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ દાંતા સ્થિત ત્રિશુળિયા ઘાટના અકસ્માત સ્થળ વિઝિટ લીધી હતી, જે બાદ તેઓએ સિવિલ હોસ્પિટલ palanpur ખાતે ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોની મુલાકાત લીધી હતી અને જિલ્લા કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે ઘાયલ લોકોને રૂબરૂ મળીને તેમના ખબર અંતર પૂછ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે તમામ ઘાયલ મુસાફરોની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને palanpur સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. આ અકસ્માતમાં બે પુરુષ અને એક બાળક કુલ મળીને ત્રણ લોકોનું નિધન થયું છે. આ અકસ્માત અંગે પોલીસ તપાસ.